નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પેરિસ ઓલમ્પિક બે હજાર ચોવીસમાં ભારતીય ટીમના ખેલાડીઓને ચીયરઅપ કરવા માટે ભારત સરકાર, ગુજરાત સરકારના હુકમથી વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ બિલ્ડિંગ ખાતે હોર્ડિંગ લગાડવામાં આવ્યા છે, પરંતુ આજ દિન સુધી એક પણ પાલિકા સત્તાધીશો દ્વારા આ હોર્ડિંગનો ઉપયોગ કરી ભારતીય ટીમના ખેલાડીઓને પ્રોત્સાહન આપવામાં આવ્યું નથી. શું ફક્ત નાગરિકોની જ જવાબદારી છે કે સરકારના હુકમનું પાલન કરવું? કોરોના સમયમાં માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના હુકમ મુજબ બધા નાગરિકોએ કોરોના રોગને ભગાડવા માટે થાળી તાળી વગાડી જ હતી. આમ આજના સમયમાં વડોદરા મહાનગરપાલિકાના સ્માર્ટ સત્તાધીશો, મેયર શ્રી, ડિપ્ટી મેયર શ્રી, અધ્યક્ષ સ્થાયી સમિતિ અને તમામ સભ્યો, ધારાસભ્યો શ્રી, ગુજરાત વિધાનસભાના દંડક શ્રી, સાંસદ શ્રી, કાઉન્સિલરો, કમિશનર શ્રી, ડિપ્ટી કમિશનર શ્રી, ઉચ્ચ અધિકારીઓ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આવે છે ત્યારે તેઓને આ હોર્ડિંગ દેખાતા નહીં હોય કે જોઈને પણ અણદેખું કરવામાં આવી રહ્યું છે. રંગ દે બસંતી, ઇન્દ્રવદન રાઠોડ, વડોદરા. રિપોર્ટ નિસાર મહેંદી ઘડિયાળી સાથે હઝરત ખાન.